પાજી સ્પેશિયલ પંજાબથી સેવા કરવા માટે આવ્યા છે અહીંયા.
મિત્રો, મજામાં?
चली हो तूफान वाला इलाका है और यहाँ चलने का थक लग થાકી જાય ભાઈ લ્યો. હા,
મારી ચરખડા વાળી પીઠળ તને કરશે રે ખમકા.
કેમ છો મિત્રો? હું છું Vakhat Darbar અને સ્વાગત છે તમારા બધાનું મારા યુટ્યુબ વ્લોગની અંદર. જાજા સમય પછી વ્લોગની અંદર આવ્યા છે. તમને એવું થતું હશે કે આ મહિના દિવસથી આ ગયા ક્યાં હે, દેખાતા જ નથી યુટ્યુબની અંદર. તો એવું કંઈ નહોતું મિત્રો, પરંતુ ઘરનું કામકાજ ચાલુ હતું, આ ઘરનું રિનોવેશન ચાલુ હતું એટલે એમાં હતા, એટલે સમય જ ન મળ્યો. આ એકલું બધા હાથે હેન્ડલિંગ કર્યું એટલે સમય જ ન મળ્યો. તમને એક આગલા વિડીયોમાં મેં બતાવ્યું હતું કે કઈ રીતના એમાં પ્લાસ્ટરનું કામ ચાલુ હતું, તો એમાં મોસ્ટ ઓફ કામ પૂરું થઈ ગયું છે. હવે એક લાઇટ ફિટિંગનું કામ બાકી છે. તો મિત્રો આજે અમે જઈ રહ્યા છીએ ગળું, કેમ કે ગળુની આસપાસ છે ને સ્ટોલ નાખેલા છે. શેના માટે? તો કે કાવડ યાત્રીઓ જે જાય છે એના માટે જમવાની ને બધી વ્યવસ્થા માટે ત્યાં સ્ટોલ રાખ્યા છે. તો મિત્રો એ સ્ટોલ છે સ્વર્ગસ્થ વિક્રમભાઈ કેશોદાના સ્મરણાર્થે એ સ્ટોલ રાખ્યા છે અને જે ભાવિ ભક્તો જે સોમનાથ હાલીને પગપાળાને જાતા હોય છે એમના માટે જમવાની ને બધી પાણીની એને વ્યવસ્થા કરી છે. તો આપણે ત્યાં જઈએ અને ત્યાં જઈ અને હું તમને બતાડું કે કેવી વ્યવસ્થા છે. તો ચાલો જોડાયેલા રહેજો છેલ્લે સુધી બ્લોગની અંદર, મળીએ ત્યાં. તો મિત્રો અમે ગળું પહોંચી ગયા છે અને અહીંયા જે સ્ટોલ રાખ્યા છે કાવડ યાત્રીઓ જે જાય છે એની સેવા કરવા માટે. તો અમે બધા અહીં સેવા માટે આવ્યા છે. આ વાંદરવડનું આખું ગ્રુપ છે, તમને અહીંથી બધા એને દેખાડું. વિશુભા, જાજા સમય પછી હો તમે કેમેરામાં દેખાણા.
રાજા સમય પછી હો.
કેદી આવે તમારો બ્લોગ?
હું બોલો ટીમ કા ધર્મ.
પાજી સ્પેશિયલ પંજાબથી સેવા કરવા માટે આવ્યા છે અહીંયા.
अभी मेरा असला रख दिया उसने उसमें गाड़ी में।
કોઈ મિત્રોને પગ દુખતા હોય કે કંઈ હોય તો દવાની બધી વ્યવસ્થા જ છે અહીંયા.
મિત્રો, મજામાં?
આપણે રણવીરભાઈ મોટા યુટ્યુબર છે.
રણવીરભાઈ ત્રણ કિલોમીટર હાલીને આવ્યા.
હું યુટ્યુબર હતો બહુ મોટો, પણ હવે ખબર નહીં મારું યુટ્યુબ
સમયે
સમય સંજોગે હથિયાર મૂકી દીધા.
સમય સંજોગે સાથ ના આપ્યો એટલે યુટ્યુબ ચેનલ બંધ પડી ગયું છે.
કેમ
કેમ તમે સમય તમે સમયને
બધા અમે સપોર્ટ તો કરતા તમને, તોય કેમ
સપોર્ટ
સપોર્ટ
બંધ થઈ ગયું?
બધાય કરતા હતા, પણ હવે ખબર નહીં
એને
સમયે સપોર્ટ ન કર્યો.
યુટ્યુબ વાળાને હાલ જ કયો કે
તમારી આળસ એ જ તમને લઈ ડૂબાવે.
વિડીયો એડિટિંગ કરતા આળસ થાય, બીજું કઈ નહીં.
હા, બીજું કઈ નહીં, વિડીયો એડિટિંગ કરવામાં આળસ થાય મિત્રો.
હા સાચી.
અમને થાય, અમે તોય કરીએ. કંઈક સલાહ દો અમારે, કેવડી
હા, કેવડી.
રણવીર રણવીરભાઈ
અમે ઓલી મહેનત કરીએ.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
સમયને મૂક્યો, સમય રણવીરભાઈને નથી મૂક્યો.
હા સાહેબ, સમય અમારો આવશે ધીરે ધીરે.
આવશે, અપના ટાઈમ આએગા. તમે એવી આશામાં જ રહ્યો. અપના ક્યા નામ આપકા? પવન યાત્રા.
YouTube channel का पवन भारत यात्रा।
હા,
તો મિત્રો, અમે અહીંયા બધાની જે યાત્રા કરીને આવ્યા હોય અને રસ્તામાં જેને થાક લાગ્યો એના માટે આરામ કરવાની પણ વ્યવસ્થા છે. અને આ ભાઈ છેટ યુપીથી આવ્યા છે, તો અત્યારે આરામ કરવા છે.
નહીં પીધો. એની ચેનલનું નામ છે પવન ભારત.
ચેનલ આપ ક્યાં નામ હે આપકી ચેનલ કા?
पवन भारत यात्रा।
પવન ભારત યાત્રા. તો બિના પૈસે કે ये યાત્રા કર રહે હૈ.
हाँ, विदाउट मनी।
મોટાડો હોય.
બાબુ દવા પાઈશે પૈસે તો પૈસે નહીં ખબર, ફોન લઈ પડ્યો ને બાજુમાં.
તો મિત્રો, અમે રવિવારે ત્યાં ગયા હતા, પછી રાતે પછી મોડું થઈ ગયું એટલે વિડીયો બનાવવાનો કંઈ સમય ન મળ્યો, પાછા આવતા રહ્યા. અત્યારે બપોરનો સમય છે ત્રણ વાગ્યાની આસપાસનો, અને અત્યારે અમે સરખડે જઈએ છીએ. તો હું સરખડે જઈ અને તમને સરખડાનો મસ્ત વ્યૂ અને નજારો બતાડું અને તમને બતાડું કે ગીરની પ્રકૃતિ કેવી છે, સોળે કળાએ ખીલી ઉઠી છે એવી છે. એટલે ચાલો ત્યાં જઈને તમને આખો નજારો બતાડું ત્યાંનો. તો મિત્રો, અમે અત્યારે હવે સરખડે જઈ રહ્યા છીએ, સરખડે ડુંગર. મારી સાથે ભરતભાઈ છે, તો ત્યાં જઈને તમને આખો નજારો ને અમે બધું બતાડીએ. મોજ માણે જતા ને
ત્યાં કઈ ના મળે.
બે છે,
એ જોયું હું
ખોડિયારમાંનું મંદિર એ છે અને પીઠળમાનું છે.
એટલું બધું ઊંચું છે.
શું બહુ છે, જવા દો.
તો આપણે મહેનત બધી દર રવિવારની પછી સફળ થઈ ગયા. જો આ કાંઈ લોકેશન કેમ છે, છેટું ઊભું રહે ને ફોર વ્હીલર.
આ ફોર વ્હીલ, હા, અહીંયાથી જ જાજુ આખું થાય. ફોર વ્હીલ પછી ચડવું પડશે, અહીંથી વારી જાઓ. હા,
ઓ બાપા,
આપણે ત્યાં ઉપર જવું કે નથી જવું?
જાવું હો.
ચડી શકો તો આવી જાઓ.
મિત્રો, અમે સરખડે ડુંગર પહોંચી ગયા છે અને અહીંયા અમારી સાથે અત્યારે આપણે ગુજરાતી લોક કલાકાર નીતાબા તો પણ શૂટિંગ માટે આવ્યા છે અને એમની ફેમિલી ભરતભાઈ ને બધા. કેમ છો ભરતભાઈ? સારું?
હા, માતાજી.
જઈએ અને તમને સરખડાનું લોકેશન બતાડું.
પણ અમારી એજી અમારી ઓરઠ ધરા જગ જૂની અને વળી ગઢ ગઢ જૂનો ગિરનાર. હે ઓલા હાવજ હાવજડા હે ઝડપીએ, અરે ને અમારા નમણા નર ને નાર. એ
હમ
દીપડો આવી જાય તો ખેંચી જાય.
દીપડા ખેતી. તો મિત્રો, હવે સરખડો ડુંગર ચડવાનો, સરખડો ડુંગર ચડવાનો છે અને અટાણે ચાલુ. મિત્રો, અત્યારે સરખડાનો જે નજારો હોય ને એ શબ્દોમાં તો વર્ણન જ નથી થાય ગયેલ. તમે એકવાર આવીને જોવો ને તો જ મજા આવશે. તો મિત્રો, સરખડા ડુંગરનો મેં એકવાર એકવાર તો બ્લોગ બનાવ્યો હતો, પણ ફરીથી અમે અહીંયા દર વર્ષે આવીએ છીએ ફરવા માટે, એટલે ફરી વખત અત્યારે આવ્યા છે એટલે બનાવ્યો છે ફરી. અને એ વિડીયો બીજી ચેનલમાં હતો, એટલે આ ચેનલમાં એક સરખડાનો વિડીયો હતો એટલે આ બ્લોગ બનાવ્યો છે. તમને આખો નજારો બતાડું ઉપર જઈને, એક નંબર નજારો છે. અને ભાઈ ચડ બહુ એમ ઊંચું પણ બહુ છે, એટલે થાકી જવાય ચડીએ ને. પણ તમે એક વખત આવો, આપણે સાસણવાળો જે દેવળિયાવાળો રસ્તો છે ને, ત્યાં આમ રસ્તામાં માળિયાથી આવતા હોય તો અમરાપુરવાળા રસ્તામાં અડીને દેવળિયા વાળા રસ્તે તમે જાઓ તો એટલે અમરાપુર વાળો રસ્તો આવે ને, અમરાપુરથી આ જૂના અમરાપુર સરકારી વાળો રસ્તો કહેવાય, ત્યાંથી એક કિલોમીટર જેટલું દૂર છે. પણ જોવાલાયક બહુ મસ્ત સ્થળ છે, તમને બહુ મજા આવશે. નજારો પણ બહુ સરસ છે. અહીંયા વિઠ્ઠલ માનું અને ખોડિયાર માનું મંદિર પણ છે ઉપર, એટલે મજા આવશે. લોકેશન.
નાચે મન મોરલો રે, એ જી બપૈયા તો પીયું પીયું જોને બોલે રે એ કામણ ગારી, એ જી તારી મોરલી રે કાના તારી મોરલિયું એ વાગે ને ગોકુળ ડોલે રે કામણ ગારી, એ તારી બંસરી રે જી. મારી ને જાળીની વાત નિરાળી, એ મારી ચરખડા વાળી પીઠળ તને કરશે રે ખમકારો જો, મારી ચરખડા વાળી પીઠળ તને કરશે રે ખમકારો જો.
તો મિત્રો અહીંયા થોડાક ગીતોના રેકોર્ડિંગ કર્યા, તો એ એમની ચેનલ છે નીતાબા સિસોદિયા ઓફિશિયલ, એમાં એ વિડીયો આવશે. તો તમે ચેનલ હું તમને નીચે મેન્શન કરી દઈ, સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. અને હવે અમે છે સરખડો ડુંગર ચડવા જઈએ છીએ, તો ચાલો તમને બતાડું.
ઓહો,
ચડી શકી તો? તો મિત્રો ये बहुत तूफान वाला इलाका है और यहाँ चढ़ने का थक लगता, થાકી જાય, જલ્દી પૂગજો ભાઈ એમાં. તો મિત્રો બહુ જંગલ જેવો વિસ્તાર છે, આવું અઘરું છે. એટલે તું પોરો ખાઈ જાય, નહીં પૂગી અહીંયા. ખાઈ છે અહીં બેસી જા માં ક્યાં હજી તાને ડબલ છે. હા તું હેઠો ધીરે ધીરે ઉતર, નહીં પૂગતી એક મને ખબર છે.
તું ધીરે ધીરે પૂગી જાવ.
હા તમે આ ગાડીએ જઈ જો હવે, ગાડીએ સીધા હાલ. આ ટેણી મારા ભેગે આવે છે, મને લઈ લે, મને ઉતારશે. મિત્રો એકદમ જંગલ, ડર લાગે એવું માહોલ. ચાલ જા. ઓ હલા થાકી ગયો, ફાઇનલી પહોંચી ગયા.
માથું પીઠળમાંનું અહીંયા મંદિર છે. ભાઈ લ્યો. હા મિત્રો, તો ડુંગરમાંથી હવે ઘરે જઈ રહ્યા છે. ચડવામાં ભાઈ થાકી જવાય બહુ. તો મિત્રો, મારો આ વિડીયો તમને કેવો લાગ્યો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણા વિડીયો હવે આવતા રહે. એક બે મહિનાથી આ વિડીયો બંધ હતા, પણ નો ટેન્શન, ફરીથી શરૂ થઈ જશે. થોડાક કામમાં હતા એટલે એવું હતું, પણ મૂંઝાતા નહીં તમ તારે. વિડીયો તો બનવાના જ છે અને વિડીયો તો આવતા જ રહેશે. ચલો, જય માતાજી.